દિયોદરના સાલપુરા પ્રાથમિક શાળામાં શિક્ષકને લઈને સ્થાનિકોનો વિરોધ. મહિલા શિક્ષકના બદલે પુરુષ શિક્ષકને શાળામાં હાજર કરતા વાલીઓએ ઠાલવ્યો રોષ. સાલપુરા પ્રાથમિક શાળામાં 62 જેટલી દીકરીઓ અભ્યાસ કરતી હોવાથી વાલીઓ રોષે ભરાયા છે. સાલપુરા પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8માં 125 વિદ્યાર્થીઓ કરે છે અભ્યાસ. દીકરીઓની સલામતી માટે સ્થાનિક વાલીઓએ મહિલા શિક્ષકની કરી માંગ. રૈયાથી શિક્ષકની બદલી થઈ સાલપુરા આવતા સ્થાનિક વાલીઓએ નોંધાવ્યો વિરોધ. દિયોદર સાલપુરા પ્રાથમિક શાળામાં વાલીઓનો મહિલા શિક્ષકની માંગને લઈને હોબાળો.
એક જ માંગ છે કે અમારે છોકરીઓ 62 શાળામાં ભણે છે બહેનો, કોઈ સમસ્યા હોય તો શિક્ષકને કઈ રીતે કહી શકે, એટલા માટે અમારે શિક્ષિકા બેન જોઈએ છે સાલપુરાની અંદર.
બીજો કોઈ વિરોધ નથી?
ના, બીજો કોઈ અમારે કોઈ શિક્ષકનો વિરોધ નથી.
આ બાબત લઈને કોઈ રજૂઆત કરી હતી પહેલા?
હા, રજૂઆત કરેલી અમે ગામમાંથી, આખા ગામવાળી રજૂઆત કરેલી.
હસમુખભાઈ પટેલ એ રૈયા પગાર કેન્દ્ર શાળાથી સાલપુરા શાળામાં હાજર થવા આવેલા, તો ગામ લોકોએ એક અગાઉ અરજી આપેલી. એના આધારે એમને કીધેલું કે ભાઈ, જ્યારે શિક્ષક હાજર થવા આવે તો ગામને પૂછ્યા વગર હાજર ના કરવું, કારણ કે એમની એવી માગણી છે કે ભાઈ, અહીંયા 5 શિક્ષકો જ નોકરી કરી છે, તો અમારે મહિલા શિક્ષકની જરૂર હોય તમે અમને જાણ કરજો. એટલે અમે જાણ કરેલી કે ભાઈ, દરેક ગામવાળા આ ગામને મેં જાણ કરી તો ગામ આવ્યું. તો આ ગામવાળાની લાગણી એવી છે કે ભાઈ, તમે શિક્ષક હાજર ના કરશો, બરાબર, અમારે મહિલા શિક્ષકની જરૂરિયાત છે.
કેટલા ધોરણ છે અને કેટલી દીકરીઓ અભ્યાસ કરતી?
અહીંયા 1થી 8 ધોરણ છે અને અહીંયા 63 દીકરીઓ અત્યારે હાલ અભ્યાસ કરે છે.
કેટલા સમયથી આપ અહીંયા ફરજ બજાવો છો?
હું અહીંયા 10 વર્ષથી ફરજ બજાવું છું.
ગામ લોકોની છેલ્લા કેટલા સમયથી 2 જેટલી અરજીઓ શિક્ષિકાની માંગણીને લઈને હતી.
હા, મારા જોડે જે અરજી આવેલી એ અરજીના આધારે એ અરજી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીને પણ પહોંચાડી છે.
બનાસકાંઠા જિલ્લામાં ખબર, શિક્ષણ વિભાગમાં ખબર છે આ વાત?
મેં મારી રીતે અહીંયાથી મારી જે આવે એ રીતે મેં અહીંથી અરજી પહોંચાડી છે. એ જે અરજી તમે આપ જોઈ શકો છો.
ઉપલા અધિકારીને જાણ કરી છે કેમ?
હા, મેં ઉપલા અધિકારીને મારી અહીંયાથી જાણ કરેલ છે.